હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને અમે પણ મજામાં જ છીએ. તો સંજુ પણ આ બાજુ બ્રશ કરે છે. જય માતાજી સંજુ.
જય માતાજી.
મને કીધું કે ફ્રેન્ડ્સને?
બધાને.
તો ફ્રેન્ડ્સ, અત્યારે જાગ્યા છે ને બ્રશને એવું બધું કરી, હવે કંઈક ચા પાણી કરીએ નહીં. સંજુને તો આજે કામ પર જવાનું છે ફ્રેન્ડ્સ, કડિયા કામે. તો હેડો હવે ચા બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, ચા બની ગઈ છે. હવે ચા ને ધાને ને રોટલી એવો નાસ્તો કરે છે. ચા ને ધાને તો ભાવે જ છે મને, આને કઈ ટેસ્ટ જ અલગ હોય. હેલો ફ્રેન્ડ્સ, તો નાસ્તો કરીને વાસણ ઘસી લીધા, પછી સાફ સફાઈ કરી દીધી, આ બાજુ દાળ પણ મૂકી દીધી. તો ફટાફટ રાંધી લો હવે. તો ફ્રેન્ડ્સ, સંજુ તો કંઈ દૂર વધારે કામ નથી ગયો, અહીંયા જ આ સીટને ત્યાં જ મકાન બને છે ને ત્યાં જ કામ કરે છે. તો બહારની સાઈડ બધું એ તો અહીંયા ફરે છે સંજુ, ટ્રેક્ટર બાજુ જાય છે. સિમેન્ટ ને એવું અંદરથી કાઢવાનું છે ને તો અહીં ફરે છે. તો ફ્રેન્ડ, સંજુ તો સિમેન્ટ કાઢીને હવે જાય છે, ટ્રેક્ટરમાં ભરી દીધો. તો ટ્રેક્ટર ઊભું છે ને એમાં સિમેન્ટ ભરીને હવે જાય છે. બહારની સાઈડ મકાન બને છે ને ત્યાં કામ કરે ને એટલે. તો ફ્રેન્ડ, સંજુ તો વહેલા વહેલા છૂટી જશે કામ પરથી. આટલા વહેલા, 10 મિનિટ 15 મિનિટ વહેલા.
વેલા મોડું થઈ વળી.
તો હાથ પગ ધોવે છે. અહીંયા કુંડીએ જ નહીં, મસ્ત પાણી પણ ભરેલું છે, નાહવાનું મન નહીં થતું. તો હે તું જલ્દી જલ્દી આવ અને મેં ખાવાનું કાઢું હો. તો ફ્રેન્ડ્સ, હું તો જાઉં છું ને સંજુ આવે હાથ પગ ધોઈને. અને ફ્રેન્ડ્સ, આ તો સનેડો છે મોટો. તો હું તો ફટાફટ હવે જમવાનું કાઢી દઉં, સંજુને ભૂખ લાગી હશે. પાણી નહીં વધારે પીએસ ને પછી ખાવાનું હું. તો ફ્રેન્ડ્સ, સંજુ તો પાણી પીતો પીતો આવે છે, પછી ખાવાનું હું ખાસ તડકામાં તો દેખાતો નહીં. હેલો ફ્રેન્ડ્સ, તો હવે જમવા માટે બેસી ગયા છીએ ને હજુ સંજુ પણ બેસી ગયા છે. ને સંજુ, આજે જમવામાં થોડી વધારે વસ્તુ લાગે છે કે શું? માખો તો બહુ જ નહીં, રોટલી ને આ રોટલી તો સાંજેની છે નહીં, <laughs> વધારે બની ગઈ હતી રોટલી ને કોબીનો સંભારો, પછી દાળ, પછી આ કંઈક હું ગોપાલનું લાવી હતી.
છે.
આજે તો છાશ પણ છે એટલે સંજુ તડકામાં ખાય. તો હેંડો જમી લઈએ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હું તો જમવાનું બનાવતી હતી ને સંજુ આવે છે મારા માટે ચા લઈને નહીં.
ચા.
મારા માટે ચા લઈને આવ્યો. એના ભાગની ચા મને આપવા માટે આવ્યો છે. એ નહીં પીધી ને મને આપવા આવ્યો છે. તો સંજુ મને ચા આપીને હવે ગયો છે અને હું તો આ બાજુ રાંધતી હતી. લોટ બંધાઈ ગયો છે, તો સાંજનું પણ રાંધું છું. તો ફ્રેન્ડ્સ, હવે હું ચા પી લઉં. હેલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે 7 અને હજુ સુધી સંજુ આવ્યો નથી, કેમ કે ગયો તો 3 વાગ્યે ને એટલા માટે. તો મોડા સુધી થોડુંક કામ કરશે. અમે દૂર નથી, અહીંયા નજીકમાં જ છે. પેલું દેખાય છે ને સનેડો, એની પેલી સાઈડ થોડોક. અને ત્યાં સુધી થોડીક વાર બેહું અને લસણ લઈને આવી છું. તો હજી શાક નથી બનાવ્યું, તો લસણ મીઠું મીઠું બોલું. તો ફ્રેન્ડ્સ, હાવ દાડું બુડી ગયું છે, એકદમ ઝાંખ પડી ગઈ છે. અને આ બાજુ સંજુ આવીને અત્યારે બેઠો છે અને થાકી ગયો નહીં હશે તો બહુ. ફ્રેન્ડ્સ, તડકો એટલો બધો પડે ને કે સંજુને તો મોકલવાનું મન નહીં થતું, પણ પાછી પછી બેહી રહેવું પડે, કામ નહીં મળે તો એવું બધું થાય એટલે પછી.
થકાય તે ખરું, પણ તાપ લાગે ને. ટપાકો.
તો ફ્રેન્ડ્સ, જવું તો પડે. અને સંજુ, બહુ બધી કમેન્ટ આવી આ કાલે. બીજી તો બધી બહુ બધી કમેન્ટ આવી હતી, પણ બે કમેન્ટ એવી આવી હતી કે તમે સમાધાન કરી દો એવું કહે છે. તો સમાધાન તો ફ્રેન્ડ્સ અમે તો કરી દઈએ ને, અમે કંઈ ના પાડીએ છીએ. તો ફ્રેન્ડ્સ, એવું કંઈક છે અમારી લાઈફમાં. બધું ખુલીને તો નહીં કહી દેવાય, કેમ કે બ્લોગ તો બધા જ જોતા હોય એટલા માટે. એટલે તમે થોડુંક સમજી જજો અને વધારે કંઈ કેવું નથી. નહીં સંજુ? બ્લોગમાં
કઈ નહીં કેવું. જ્યારે થશે ત્યારે થશે.
સંજુ તો બહુ ગુસ્સો આવે છે. તમે એનો ગુસ્સો જોઈ શકો છો. संजू का गुस्सा देख सकते हो फ्रेंड्स, बहुत ગુસ્સે. મારા પર પણ ગુસ્સા થઈ જાય છે કે તારા લીધે મારી જિંદગી બગડી ગઈ. એવું કે ચાલ, આજે બ્લોગમાં બોલી જા ખોલે.
કઈ બોલવું નથી મારે.
ફ્રેન્ડ્સ, સંજુ એવું કહે છે કે તારા લીધે મારી જિંદગી બગડી ગઈ છે એવું કહે છે.
પણ આ ઝોંકા ઝોંકા હું કાં આટલું બધું બોલતું?